બિલીમોરા ખાતે ઐતિહાસિક સોમનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરનું મહત્વ એટલું છે કે લોકો દૂર દૂરથી, વિદેશથી આ મંદિરે દર્શન કરવા માટે આવે છે અને પૂજા વિધિ માટે આવતા હોય છે. ખાસ કરીને શ્રાવણના મહિનામાં તો અહીં મોટો મેળો ભરાય છે, જેમાં દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીં પહોંચે છે. ત્યારે અહીં બિલીમોરા આવતા ભક્તોને સુવિધાને પ્રાથમિકતા આપીને બિલીમોરા સોમનાથ ટ્રસ્ટ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. બિલીમોરાના લોકોને જે મળવા જઈ રહ્યું છે નવું અને નજરાણું, લોકોની સુવિધામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સંસ્થા એક એવો મોટો આયોજન કરી રહ્યું છે અને આ આયોજનનું લગભગ 80% કામ પૂર્ણ થઈ ગયું છે. રમણલાલ દયાળજી હોલ ઘણા વર્ષોથી અસ્તિત્વમાં હતો, પરંતુ જૂનો હોલ નેસ્ત નાબૂદ કરીને તેને પાયામાંથી એક નવું આયોજન કરી, નવું પ્લાનિંગ કરીને ખૂબ મોટું એક બિલ્ડિંગ બનાવવામાં જે આવી રહ્યું છે, ત્યારે આ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેમાં નીચે ભોજનાલય, ફર્સ્ટ ફ્લોર પર સત્સંગ હોલ અને એના ઉપર સેકન્ડ અને થર્ડ ફ્લોર પર 28 રૂમો અદ્યતન અને એસી રૂમો બનાવવાનું પ્લાનિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેનું 80% કામ પૂર્ણ થઈ ગયું છે. 2 મહિનામાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે અને ભક્તો અને શ્રદ્ધાળુ વાપરી શકે તેવા ઉપયોગમાં લઈ શકે એ પોઝિશનમાં થશે. આ સુવિધાનો મુખ્ય હેતુ છે યાત્રાળુઓ અહીં સુવિધા પૂર્ણ રાત્રિ રોકાણ પણ કરી શકશે. કોઈ પરિવારને કથા કરાવવી હોય તો ભાગવત કથા, શિવપુરાણ કરાવવી હોય, કોઈ પણ કથાનું આયોજન અહીં કરી શકાશે. નીચે ભોજનાલય નું પણ એક હોલ બનાવવામાં આવ્યો છે. સત્સંગ હોલમાં કથામાં બેસી શકે તેવા વક્તા વ્યાસપીઠ પર બેસીને કથા કરી શકે તેવા મહેમાનોનો સાધુ સંતો રહી શકે એવા અદ્યતન રૂમો પણ 28 જેટલા રૂમો તૈયાર કરવામાં આવ્યા છે. ઉપરાંત જે સંપૂર્ણ રીતે જે મેરેજ કરી શકે અને આ રીતના આયોજન કરી શકે તેવા મલ્ટીપર્પઝ આ એક કોમ્પ્લેક્સ બનાવવામાં આવી રહ્યો છે, જેનો લાભ પણ જાહેર જનતા અને બિલીમોરાની જનતા લઈ શકશે, જે અંદાજે 4 કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે.
સુવિધામાં અત્યારે સંસ્થા એક એવું મોટું આયોજન કરી રહ્યું છે અને લગભગ 80% કામ પૂરું થઈ ગયું છે. રમણલાલ દયાલજી હોલ ઘણા વર્ષોથી અસ્તિત્વમાં હતો, પરંતુ જર્જરિત થઈ જતાં એને નેસ્તનાબૂદ કરી અને પાયામાંથી એક નવા આયોજન, નવા પ્લાનિંગથી ખૂબ જ મોટું એક બિલ્ડિંગ બનાવીએ છીએ, જેમાં નીચે ભોજનાલય, ફર્સ્ટ ફ્લોર પર સત્સંગ હોલ અને એના ઉપર સેકન્ડ અને થર્ડ ફ્લોર પર 28 રૂમો અદ્યતન એટેચ અને એસી રૂમો બનાવવાનું પ્લાનિંગ કર્યું છે, જેનું 80% કામ પૂરું થઈ ગયું છે અને 2 મહિનામાં કમ્પ્લીટ તૈયાર થઈ અને ભક્તો અને શ્રદ્ધાળુઓ વાપરી શકે, ઉપયોગમાં લઈ શકે એ પોઝિશનમાં થઈ જશે, જેથી કરીને દર્શનાર્થીઓ, યાત્રાળુઓ અહીંયા સુવિધાપૂર્ણ રાત્રિ રોકાણ પણ કરી શકે. કોઈ પરિવારને કથા કરાવવી હોય, ભાગવત કરાવવી હોય, શિવપુરાણ કરાવવી હોય તો નીચે ભોજનાલય વાપરી શકે, સત્સંગ હોલમાં કથા બેસી શકે, વક્તા વ્યાસપીઠ પર બેસીને કથા કરી શકે અને એના મહેમાનો, સાધુ સંતો રહી શકે એટલા માટે અદ્યતન 28 રૂમોનું પણ આયોજન થયું છે. તદુપરાંત ડેસ્ટિનેશન મેરેજ પણ કરી શકાય એવો મલ્ટીપર્પઝ આ એક કોમ્પ્લેક્સ બની રહ્યો છે, જેનો લાભ પણ જાહેર જનતાને, બિલીમોરાની જનતાને મળી રહેશે. તદુપરાંત અહીંયાની આજુબાજુનો વિસ્તાર અને બિલીમોરાની પ્રાથમિક સરકારી શાળાઓ, જ્યાં ખૂબ ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે, એને દર વર્ષે અત્યારે જૂનમાં દર વર્ષે અમે 6થી 7 હજાર નોટબુકોનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ, જેના ઉપર સોમનાથ દાદાના મંદિર અને સોમનાથ દાદાનો પોઝ હોય છે, જેથી કરીને શિક્ષણ સાથે સંસ્કાર પણ જળવાઈ રહે અને નોટબુકને રોજ વિદ્યાર્થી જુએ એટલે ઓટોમેટિક એને એના દર્શન થાય અને ભક્તિભાવના બીજ નાનપણથી રોપાય. આવા શુભ આશયથી સંસ્થા આવું કાર્ય કરી રહી છે.
કેટલા રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું છે હોલ?
હોલ લગભગ 4 કરોડનો અંદાજે આ બજેટ છે અને ખૂબ જ અદ્યતન સુવિધાથી અમે આ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છીએ.